નમસ્કાર. આજે આપણે જોઈએ વાર્તા સંગ્રહ ભાગ એકની વાર્તા દોસ્તી નિભાવી, માંદો સિંહ અને ચતુર શિયાળ, હંસ અને કાગડો. નમસ્કાર. અગાઉના વિડીયોમાં વાર્તા સંગ્રહ ભાગ એકની વાર્તા એકથી છ આપણે જોઈએ. આજે જોઈએ વાર્તા સાત, આઠ અને નવ. જેમાં જોઈએ વાર્તા સાત. વાર્તા સાતનું નામ છે ભાઈબંધી. જંગલમાં ચાર મિત્રો હતા, હરણ, કાગડો, ઉંદર, કાચબો. તેમની વચ્ચે ગાઢ ભાઈબંધી હતી. ચારે રોજ તળાવની પાળે મળતા ને વાતોની મજા માણતા. એક દિવસ હરણ ન દેખાયું. કાચબા અને ઉંદરે કાગડાને હરણની તપાસ કરવા મોકલ્યો. કાગડાએ જોયું તો હરણ શિકારીની જાળમાં ફસાયું હતું. તેની આંખોમાંથી આંસુ પડતા હતા. કાગડાએ આવીને ઉંદર તથા કાચબાને વાત કરી. કાચબો શાણો અને અનુભવી હતો. હરણને જાળમાંથી છોડાવવાની કાચબાએ યુક્તિ બતાવી. કાચબાએ કાગડાને કહ્યું કે ઉંદરને તારી પીઠ પર બેસાડીને તું જા, હું તમારી પાછળ પાછળ આવું છું. હું તને ઝડપથી હરણ પાસે લઈ જઉં છું. તારે હરણની જાળ દાંતથી કાપી નાખવાની. કાચબાને છોડાવવા હરણે યુક્તિ કરી. પોતાના પર શિકારીની નજર પડે એમ તે ઊભું રહ્યું. શિકારી કાચબાને પૂરેલી કોથળી મૂકી હરણ પાછળ દોડ્યો. હરણ ધીમે ધીમે દોડીને શિકારીને સાથે લઈ ગયું. આ બાજુ ઉંદરે આવી કોથળીની દોરી કાપી નાખી. તે કાચબાને છોડાવ્યો. આખરે ચારેય ભાઈબંધો ફરી ભેગા થયા. હવે જોઈએ વાર્તા નંબર આઠ, માંદો સિંહ અને ચતુર શિયાળ. એક ઘરડો સિંહ લાંબી માંદગીને કારણે ખૂબ અશક્ત થઈ ગયો હતો. ગુફામાંથી બહાર નીકળી શિકાર કરવાની તેની શક્તિ રહી નહોતી. ગુફામાં શિકાર ક્યાંથી મળે? હવે તેને ખાવાના સાંસા પડવા લાગ્યા. સિંહે પોતાનો ખોરાક મળે એ માટે એક યુક્તિ કરી. પોતે વનના રાજા, એ માંદા પડે તો જંગલના પશુઓને તેની ખબર કાઢવા તો આવવું જોઈએ ને. તેણે બધા પશુઓને પોતાની વારાફરતી ખબર કાઢવા આવવાનું કહેવડાવ્યું. હું માંદો છું અને થોડા દિવસનો મહેમાન છું, એથી મારા પ્રજાજનો મને છેલ્લે છેલ્લે આવીને મળી જાય એવી મારી ઈચ્છા છે. જંગલના ભોળા પશુ સિંહની ખબર સિંહની ખબર કાઢવા ગુફામાં જતા ત્યારે સિંહ એમને મારીને ખાઈ જતો. ગુફામાં ગયેલું કોઈ પશુ પાછું ફરતું ફરવા પામતું નહીં. એક દિવસ શિયાળ ત્યાંથી નીકળ્યું. સિંહે તેને બોલાવતા કહ્યું, અલ્યા, બધા પશુઓ મારી ખબર કાઢી ગયા, પણ તને એમ થાય છે કે હું વનરાજની ખબર કાઢવા જાઉં? શિયાળ ચતુર અને ખંદુ હતું. ગુફા આગળ પડેલા પગલાં જોઈ બોલ્યું, વનરાજ, તમારી ખબર કાઢવા હું જરૂર આવત, પણ તમારી ગુફા આગળના પગલાં જોઈ મારું મન પાછું પડે છે. કેમ કે આ બધા પગલાં ગુફામાં જાય છે, પરંતુ એમાંનું એકેય પગલું પાછું ફરતું નથી, ખરું ને? આટલું કહી શિયાળ ત્યાંથી પોતાનો જીવ બચાવી ભાગી છૂટ્યો. હવે જોઈએ વાર્તા નંબર નવ, હંસ અને કાગડો. સરોવરને કાંઠે એક કાગડો રહેતો હતો. કેટલાક હંસો ઉડતા ઉડતા સરોવર કાંઠે ઉતર્યા. કાગડો બોલ્યો, તમે કોણ છો? ક્યાંથી આવ્યા છો? હંસોએ જવાબ આપ્યો, અમે હિમાલયથી આવેલા હંસો છીએ, વિસામો કરવા અહીં ઉતર્યા છીએ. ત્યાં તો કાગડો બોલ્યો, અરે, ઉડતા આવ્યા છો તો તમને કેટલી જાતની ઉડામ આવડે છે? મારા જેટલી આવડે ખરી? મને તો ઘણી જાતની ઉડામ આવડે છે. એમ કહી કાગડાએ જુદી જુદી રીતે ઉડી બતાવ્યું. તમે આટલી બધી જાતની તમને આટલી બધી જાતની ઉડાન આવડે છે? ભાઈ, અમને તો સીધી સટ એક જ ઉડાન આવડે. તમારે એ જોવી છે તો ચાલો અમારી જોડે. સારું. એમ કહી કાગડો બળાશ હાંફવા હંસની સાથે શરતમાં ઉતર્યો. કાગડામાં હવે જરાય વધુ આગળ ઉડવાની શક્તિ જ રહી નહોતી. કાગડો મથીને મથીને થાકવા લાગ્યો. એની નીચે ઘૂઘવતો સાગર હતો. એ લથડી પડવાની તૈયારીમાં હતો. એનાથી પડતું નાખી દેવાયું ને સાગરમાં ડૂબી મરે એવી પળ આવી. ઉડતા હંસે આ જોયું ને એને દયા દયા ઉભરાઈ. તેણે એકદમ નીચે ઉતરી આવી કાગડાને પડતો બચાવી લીધો.